શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું પાસઠમું નામ મહાપતિત પાવનઃ, મહાપતિત પાવનાય નમઃ. શ્રી ગુસાઈજી મોટા મોટા પતિતોને મહાપાપ અને દોષમાંથી મુક્ત કરી તેમને પવિત્ર કરે છે. જેમની ગતિ નરકની છે તેવા મહાપાપીઓનું રક્ષણ કરનાર સંત પુરુષોમાં શ્રી ગુસાઈજી મોખરે છે. શ્રી ગુસાઈજી સાક્ષાત પ્રભુ છે, તેથી ગમે તેવા દુષ્ટમાં દુષ્ટ પાપી જીવોનો પણ ઉદ્ધાર કરવા સમર્થ છે. ને વાર્તા ચરિત્ર છે, એક વૈષ્ણવે વિચાર કર્યો, શ્રી ગુસાઈજી પાપીઓને કેવી રીતે તારે છે તેની પરીક્ષા કરું. તેથી તે વૈષ્ણવ સ્મશાનમાં જઈને રહ્યા, બળેલા મળદાના લાકડા પર રસોઈ કરી ખાવા લાગ્યા. થોડા સમય પછી એક રાજાને કોઢ નીકળ્યો. ઘણી દવાથી રોગ દૂર ન થયો. શ્રી ગુસાઈજીએ રાજાને આજ્ઞા કરી, તમે સ્મશાનમાં જાઓ, ત્યાં અમારા વૈષ્ણવ રહે છે, તેનું જૂઠની લેવાથી તમારો કોઢ મટશે. રાજાએ આવીને તે વૈષ્ણવનું જૂઠણ લીધું અને કોઢ મટી ગયો. શ્રી ગુસાઈજી આ વૈષ્ણવનું નામ વૈષ્ણવદાસ રાખ્યું અને દેહ છોડતા પહેલાં તેમણે પોતાનું સર્વસ્વ શ્રી ગુસાઈજીને અંગીકાર કરાવ્યું. તો ચાહે ગમે તેવી કૃતિ હોય, પણ શ્રી ગુસાઈજી તે જીવના દોષને દૂર કરે છે. બીજો પણ એક પ્રસંગ છે કે જેમાં શ્રી ગુસાઈજી મંદિરમાં રાત્રિમાં એક ચોર ઘૂસી આવ્યો અને અનેક સોના ચાંદીના બર્તન, ઠાકોરજીના જેવર વગેરેની પોટલી બનાવી અને જવા ગયો. પણ જેવો જવા જાય તો પોટલી ખુલી જતી. આવું ત્રણ ચાર વાર થયું. થોડો અવાજ થયો અને શ્રી વિઠ્ઠલનાથજીના બહુજીની આંખ ખુલી ગઈ. તેમણે શોર મચાવ્યો, ચોર પકડાઈ ગયો. સેવકોએ તેને બાંધી લીધો અને સવારે હાકીમના હવાલે કરવાની નક્કી કર્યું. શ્રી વિઠ્ઠલનાથજીએ વિચાર્યું કે હાકીમ તો આને જેલમાં સડાવીને મારી નાખશે તો તેના ઘરના બીબી બચ્ચા ભૂખા મરી જશે. તો ચોરને પૂછ્યું કે તું ચોરી કેમ કરે છે? તેણે કહ્યું, મને ચોરી કરવાની આદત છે, હું ચોરી છોડી નહીં શકું. શ્રી વિઠ્ઠલનાથજી તેના સત્ય બોલવા પર પ્રસન્ન થયા અને કહ્યું કે હું તને કોઈક શરતો પર છોડી શકું છું. જેની પાસે સો રૂપિયા હોય તેમાંથી તું કેવલ બે રૂપિયા ચુરાવજે, ગરીબના ઘરે ક્યારેય ચોરી નહીં કરતો, અને આખરી શરત તે છે કે હંમેશા સત્ય બોલજે.
ચોરે આ ત્રણેય શરતો માની શ્રી ગુસાઈજીએ તેને છોડી દીધો. ચોરે સોચ્યું કે ગરીબના ઘરે તો ચોરી કરવાની નથી, પૈસાવાળા સો રૂપિયામાંથી કેવલ બે લેવાના છે, એના કરતાં તો સારું છે કોઈ રાજાને ત્યાં ચોરી કરું, એટલું બધું મળશે કે મારે રોજનું આ કાર્ય જ ખતમ થઈ જશે. તો ચોર સભ્ય જ મનુષ્ય જેવા કપડાં પહેરી એક રાજાના મહેલમાં ગયો. નોકરે પૂછ્યું, કોણ છે, ક્યાં જાય છે? તેણે કહ્યું, તમે જોતા નથી, હું તો ચોર છું, ચોરી કરવા મહેલમાં જાઉં છું. નોકરોને થયું કે આ કંઈ મજાક કરે છે. તેણે અંદર જઈ ચોરી કરી, થેલામાં હીરા જવાહરાત જેવર ભરી લીધા, બહાર નીકળ્યો. ચોકીદારે પૂછ્યું કે આમાં શું છે? તેણે કહ્યું, આમાં તો ચોરીની વસ્તુઓ છે, બતાવું? ચોકીદારને તેના વાત પર વિશ્વાસ ન થયો અને જવા દીધો. થોડી વાર પછી અંદર શોર મચ્યો અને બધાએ તેને પકડી લીધો, રાજા પાસે લઈ ગયા. રાજાએ કહ્યું કે તને અંદર કોણે આવવા દીધો? તેણે બધી વાત સત્ય બતાવી દીધી. રાજાને થયું કે આ તો ચોર હોવા છતાં પણ સત્ય બોલે છે, અને રાજા તેની આ સચ્ચાઈથી બહુ ખુશ થયા અને કહ્યું કે તું ચોર હોવા છતાં પણ આટલું બધું સત્ય કેવી રીતે બોલે છે? તેણે કહ્યું કે આ શિક્ષા મને શ્રી વિઠ્ઠલનાથજીએ આપી છે. ને બીજે દિવસે રાજા તેની સાથે શ્રી વિઠ્ઠલનાથજી પાસે પહોંચ્યા અને પ્રભાવિત થયા, અને રાજા અને ચોર બંને શ્રી ગુસાઈજીના સેવક થયા અને નિયમથી શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગ્યા. તો ગમે તેવો દોષ હોય પણ શ્રી ગુસાઈજીનું સ્વરૂપ એવું છે કે આપ તે દોષ પણ દૂર કરે છે અને તેને શ્રી ઠાકોરજીમાં જોડી દે છે. મહાપતિત પાવનાય નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.